બનાસકાંઠાની અંદર jignesh mevani દ્વારા જે દારૂને લઈને પોલીસ સ્ટેશનમાં વિરોધ કરવામાં આવ્યો હતો, એ બાદ આપણે જોયું હતું કે માહોલ ગરમાયો હતો. ઘણા બધા પોલીસ પરિવારમાં આક્રોશ જોવા મળ્યો હતો અને jignesh mevani હાય હાયના નારા લાગ્યા હતા અને જિગ્નેશ મેવાણીની સામે ઘણી બધી વિરોધમાં રેલીઓ કરવામાં આવી હતી. પરંતુ અત્યારે હાલ થરાદના લોકો છે એ લોકો જિગ્નેશ મેવાણીના સપોર્ટમાં આવ્યા છે અને ખાસ કરીને એ લોકો દ્વારા એક મોટી રેલી કાઢવામાં આવી છે. આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વડગામના ધારાસભ્ય jignesh mevani છે, એમના થોડા સમય અગાઉ ગુજરાતમાં જે ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ ચાલી રહ્યું છે એ વાતનો વિરોધ કર્યો હતો. એ બાદ મામલો ગરમાયો હતો, જે પોલીસ ઉપર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. એ જ વાતને લઈને પોલીસ પરિવાર દ્વારા આપણે જોયું હતું કે jignesh mevani હાય હાય, તેની સાથે જિગ્નેશ મેવાણીના વિરોધમાં ઘણી બધી રેલીઓ કાઢવામાં આવી હતી, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પરંતુ અત્યારે હાલ જે રીતે માહિતી સામે આવી રહી છે એ રીતે થરાદની અંદર જિગ્નેશ મેવાણીના સપોર્ટમાં લોકો આવ્યા છે અને એ લોકો દ્વારા એક મોટી રેલી કાઢવામાં આવી છે. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
કોઈ બોલો એમ હેડ્યા જો.
મિત્રો, અત્યારે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં રેલી નહીં પણ રેલો નીકળ્યો છે. તમે જોયો છો, સતત રેલીઓ ચાલુ છે. કેટલા લોકો અહીંયા જોડાયા છે મેવાણીના સમર્થનમાં, તમે મારા દ્રશ્યો જોઈ શકો છો વિડીયોના માધ્યમથી.
જય ભીમ.
મિત્રો, કોઈ બોલો એમ હેડ્યા જો. મિત્રો, અત્યારે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં રેલી નહીં પણ રેલો નીકળ્યો છે. તમે જોયો છો, સતત રેલીઓ ચાલુ છે. કેટલા લોકો અહીંયા જોડાયા છે મેવાણીના સમર્થનમાં, તમે મારા દ્રશ્યો જોઈ શકો છો વિડીયોના માધ્યમથી.
એટલે ખાસ કરીને અત્યારે ક્યાંક એવું પણ માનવામાં આવી રહ્યું છે કે ઘટનાની અંદર વળાંક આવ્યો છે. કોંગ્રેસના નેતાઓ પણ જિગ્નેશ મેવાણીના સપોર્ટમાં આવ્યા છે અને એ લોકો પણ કહી રહ્યા છે કે અત્યારે હાલ ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યો છે, તો સરકાર કેમ કોઈ કાર્યવાહી નથી કરતી? અને ક્યાંક ને ક્યાંક થરાદની અંદર પણ આવા દ્રશ્યો જોવા મળ્યા છે કે જે લોકો છે એ લોકો દ્વારા જિગ્નેશ મેવાણીના સમર્થનમાં રેલી કાઢવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે અત્યારે હાલ ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ મળી રહ્યો છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે, તો પછી સરકાર કેમ આ દરેક વાતને લઈને આંખ આડા કાન કરી રહી છે? તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.